મારું માનું
અંદર તારી આશા પૂરી ન થાય ને તો મને દડવા વાળી માનતી નહીં હો.
હા.
વિશ્વાસ રાખજે.
વિશ્વાસ જ હોય ને માં.
બોલ ને તો હોય, ભૂલી જતી નહીં. ખમા હો, ખમા ખમા ખમા.
લે માં, પાણ બંધાવજે હો.
તો હા યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશે. તો આજે અમે જઈએ છીએ રાંદલમાના દડવા, અમારી બાવલીને પગે લગાડવા. તો તમને ત્યાંનો વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો અમારા ગામથી આ રસ્તેથી સણોસરાથી જવાય ધોળા થઈને રાંદલમાના દડવા.
હાલો તો અમે જો ધોળા પોગી ગયા છે અને હવે તમે તમને દડવા જવાનો રસ્તો બતાવશું. હાલો હવે અમે આવી ગયા છે દડવા.
રુદ્રાને આવ્યા છે પગે લગાડવા દડવા, અને દડવા પગી ગયા છે. આ દડવાની બજારું છે. આ બાજુ રમકડાને એવું મળે. અમે ત્રણ જણા આવ્યા છે. તો તમને માતાજીના દર્શન કરાવું. તો અમે શ્રીફળ ને સુંદડીને ચાંદલાને એવું લઈ લીધું છે ને અહીંયા જવાય માતાજીના દર્શન કરવા છે. ભાઈની અંદર બેઠા છે. આ સૂચના બધી લખેલી છે. માતાજીની વાય છે. અમારા અત્યારે ચડે છે, તમને ઉપર ચડીને વાયના દર્શન કરાવું. હા, એ પણ માતાજીના દર્શન થાય. હા, એ પાણીની ભરેલી વાય છે. દીપ આની સાંડલો કરી દે છે. તમને માતાજીના દર્શન કરાવું. અહીંયા બેઠા છે દશામાં, અંબેમાં અને મહાકાળીમાં. રુદ્રા, દાંત નહીં કાઢે આજ. લઈ ઓલ પાવે એટલે દર્શન કરવા જઈએ આપણે. મજા આવશે ને તમને બેન? મજા તો આવે ને યાર. માતાજીના ફોટા મળે છે. અહીંયા સૂર્ય ભગવાનનું મંદિર છે, તમને અંદર જઈને બતાવું. અહીંયા સૂર્યદેવનું મંદિર છે. માતાજી હારે. તો સૂર્યદેવ અને એના પત્ની છે. માતાજીનું મંદિર રવિ રાંદલમાં. અહીંયા રાંદલમાં બિરાજમાન છે અને ખોડિયારમાં. અહીંયા બાળકને ભારોભાર જોખવાનું હોય ને તો ત્રાજવા છે. અને અહીંયા મહંત છે, એની અહીંયા પ્રસાદી મેકેલી છે અને અહીંયા બાપુનો ફોટો મેકેલો છે. એક ગાંગડો મને દીજે દીપુ. હા, લઈ પ્રસાદી ખાધી મેં. હેંડો આ ઉલ્પા. આ માતાજીનું મંદિર છે ને ખોડિયારમાં ફોટો પાડવાની મનાઈ છે. અહીંયા રાંદલમાંના 108 જોડી લોટાની સ્થાપના છે. માતાજીની જ્યોત મસ્ત શણગારવામાં આવી છે, જે હમણાં પ્રગટાવશે. અહીંયા મસ્ત ફોટા લગાડવામાં આવ્યા છે બધા મહંત. અને અહીંયા 108 માતાજીની લોટાની સ્થાપના છે. ભાઈ આમ ઊભી રહી જાય છે. 1008 માતાજીની કળશની સ્થાપના છે. જોઈ જા. અહીંયા માતાજી છે.
પુત્રને પારણિયા ઝુલાવું. બોલ ને તો દેખ.
મારી આશા પૂરી કરજે હો. મારું માન વધારજે માં.
પટલા બેનની અંદર તારી આશા પૂરી ન થાય ને તો મને દડવા વાળી માનતી નહીં હો.
ઈચ્છા પૂરી થઈ જશે.
હા, વિશ્વાસ રાખજે.
વિશ્વાસ જ હોય માં, હું તારે.
બોલ ને તોલ હોય, ભૂલી જતી નહીં. ખમા ખમા હો, ખમા ખમા ખમા.
લે માં, મારું બંધાવજે હો.
દીપુ વરી.
મારું તારે પૈસા
પણ કોઈને માનતા હોય ને તો બાળકને ગમે એને ભારોભાર ચોકવાનું ત્રાજવાશે. મસ્ત મંદિર હતું. મજા આવી ને તને? હા, નહીં, મજા આવી છે. તો રાંદલમાના દડવાનું મંદિરનું પ્રાંગણ છે. અમારી પાછળ છે શનિદેવનું મંદિર. મસ્ત મંદિર છે. આ મંદિરનું રાંદલમાનું મંદિર છે, દશામાનું મંદિર છે, અહીંયા શનિદેવનું મંદિર છે અને અહીંયા 108 કળશ માતાજીની સ્થાપના છે. તમને બધું મારા વ્યૂમાં બતાવ્યું. તો તમને મારો બ્લોગ ગમે તો પાછા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં. તમને બેન કેવી મજા આવી? બહુ મજા આવી. શનિદેવનું મંદિર છે, તમને ઉપર જઈને દર્શન કરાવું. અહીંયા બધી નજર લાગતી ન હોય ને એવું કાંઈક છે બધું, મને જ ખબર. અહીંયા દાદાને તેલ ચડાવવાનું, હાર ચડાવવાનું બધું છે અને તમને ઉપર જઈને દાદાના દર્શન કરાવું. હા, આ શનિદેવ છે. જય શનિદેવ. દાદાને તેલ ચડાવે, અડદ ચડાવે અને કાળી ધજાઓ ચડાવે જે ફરતે ફરતે બાંધેલી છે. જય શનિદેવ. શનિ ભગવાન છે સૂર્યદેવના બીજા પત્ની અને કે સાયા દેવીના દીકરા હતા.
જય શનિદેવ. માતાજીનું મોટું જ ત્રિશૂળ છે, જેને વિજય સ્તંભ હોય ને એનું જેવું, અને એક બાપુની સમાધિ છે. તો મિત્રો, રાંદલમાના દડવા જ્યાં ગૌશાળા છે ગાયોની, શનિદેવનું મંદિર છે, તો અહીં બધા એકદાન દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. જેના ઘરે નાનું બાળક હોય ને એ તો ખાસ કરીને આવજો, કારણ કે રાંદલમાં બધી મનોકામના પૂર્ણ કરે છે.
જય રાંદલમાં.
જો તમને અમારો દડવાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. જય રાંદલમાં.
અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.